નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. તારીખ 24ના રોજ જિલ્લા પુરવઠા અધિકારી એસટી મકવાણાએ જાંબુઘોડા તાલુકાના હવેલી ગામે આવેલી સસ્તા અનાજની દુકાને આકસ્મિક તપાસ હાથ ધરી હતી. જ્યારે આ તપાસની અંદર તેઓએ આપેલી સૂચના મુજબનું જે અહીંયા કામગીરી કરવાની હોય છે એ તમામ કામગીરી અને સવલતો હતી. જ્યારે તેના આધારે તેઓએ જે તપાસમાં તેઓ ખુશ થઈ ગયા હતા કે જે પરવાનેદાર સુભાષભાઈ બારિયા છે તેઓએ તમામ સગવડો તેમજ અંત્યોદય કાર્ડ જે આવે છે તેની યાદી, બીપીએલ રેશન કાર્ડની યાદી, એપીએલ રેશન કાર્ડની યાદી તેમજ જે જે સવલતો જોઈએ છે એ સવલતો અને સ્વચ્છતા જોઈ અને તેઓ ખુશ થયા હતા અને તેઓએ તેમની પ્રશંસા કરી હતી. જ્યારે આજે 26 તારીખના રોજ જે સસ્તા અનાજની દુકાનના પરવાનેદાર સુભાષભાઈ બારિયા છે તેઓને ગોધરા ખાતે જિલ્લા કલેક્ટરશ્રીની કચેરીએ બોલાવી અને તેઓને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આપણે આજે જાંબુઘોડાના હવેલી ખાતે પરવાનેદાર જે સુભાષભાઈ બારિયા છે તેઓની સસ્તા અનાજની દુકાન આગળ આવ્યા છે અને તેઓની સાથે આપણે વાત કરીશું કે તેઓને સન્માનિત કર્યા તો તેઓને કેવું લાગ્યું છે તે આપણે વાત કરીશું. સુભાષભાઈ, આજે જે કલેક્ટરશ્રી અને પુરવઠા અધિકારી એસટી મકવાણા સાહેબે તમને સન્માનિત કર્યા, પુષ્પગુચ્છ આપી, તો તમને કેવું લાગે છે આજે?
જ્યારે મારી સસ્તા અનાજની દુકાને અચાનક તપાસ સ્થળે જિલ્લા પુરવઠા અધિકારી સાહેબશ્રી આવ્યા અને મારી દુકાનમાં તપાસ હાથ ધરી હતી, જેમાં તેઓને તેમની સૂચના મુજબ કામગીરી કરતો હોવ તેથી તેઓને ખુશ થઈ મને તારીખ 24ના રોજ મારી પ્રશંસા કરી હતી. જ્યારે આજરોજ મને તાત્કાલિક ગોધરા કલેક્ટર કચેરી ખાતે બોલાવી જિલ્લા પુરવઠા અધિકારી સાહેબશ્રી તેમજ પંચમહાલ જિલ્લાના કલેક્ટરશ્રીઓ મને પુષ્પગુંજ આપી મારું સન્માન કરતા મારા ગ્રાહકો તેમજ મારા ગામમાં ખુશીની લાગણી છે.
બરાબર છે. તો આપણે આ સુભાષભાઈ બારિયા સાથે વાત કરી, જેઓ સસ્તા અનાજની દુકાનના પરવાનેદાર છે, અને આપણે ગામમાં જ રહેતા એ વડીલો સાથે પણ ચર્ચા કરીશું કે તેમને કેવું લાગી રહ્યું છે કે એમના જે દુકાનદાર છે સુભાષભાઈ બારિયા, તેઓની જે કલેક્ટરશ્રી તેમજ એસટી મકવાણા જે પુરવઠા અધિકારી છે તેઓએ પુષ્પગુચ્છ આપી અને સન્માન કર્યું છે, તો તેઓ આ બાબતે શું કહે છે?
સાહેબ, અમારા ગામનું નામ રોશન થયું છે અને ઘણી બધી જગ્યાએ સાહેબે ઘણી બધી તપાસ કરીને કેટલીક દુકાનો રદ કરવામાં આવી છે. જ્યારે અમારા ત્યાં તપાસમાં રાતના સમયે સાહેબ આવ્યો અને જે કંઈક જોવાનું હતું એ બધું જોયું અને એમાં કોઈ પણ જાતની ખામી દેખાઈ નથી કે અનાજનો જથ્થો પણ પૂરેપૂરો હતો, સ્ટોક પત્રક મુજબ જ હતો અને અમારા ગામમાં જે કંઈક ગ્રાહકોને પૂરતું અનાજ જે કંઈક પાવતીઓ નીકળે એના મુજબ જ મળે છે એવું હું જણાવું છું.
હવેલી ખાતે આવેલી સસ્તા અનાજની દુકાનમાંના 517 ગ્રાહકોમાંના એક ગ્રાહક સાથે આપણે જે કાર્ડ ધારક છે તેમની સાથે વાત કરીશું કે સુભાષભાઈનું જે પુષ્પગુચ્છ આપી અને કલેક્ટર કચેરી ખાતે સન્માન કરવામાં આવ્યું છે તે બદલ તે શું કહેશે?
સુભાષભાઈનું જે કંઈ સન્માન કરવામાં આવ્યું છે એ ધન્યવાદને પાત્ર છે અને બધા ગ્રાહકોને કોઈ પણ જાતની તકલીફ પડતી નહીં અને ટાઈમસર રેગ્યુલર મળી જાય છે. બહુ લાઇનમાં પડવું નથી પડતું. જે પણ પાવતીમાં જે નીકળે છે એ પ્રમાણે બધા લોકોને અનાજ અને મળે છે. બાકીની કોઈ પણ તકલીફ નહીં. જે એનું સન્માન કરવામાં આવ્યું છે એના ધન્ય ગણ્ય છે.
શું નામ છે તમારું?
પ્રભાતસિંહ ધોળાભાઈ બારિયા, હવેલી.
આપ શું કહેશો કાકા?
હલો, હા હલો. આ અમારા ગામમાં જે રેશનની દુકાન ચાલે છે, સુભાષભાઈ બહુ કમ્પ્લીટ વ્યવસ્થિત ચલાવે છે અને કલેક્ટરશ્રીએ એમનું સન્માન કર્યું તે બદલ અમે એમને શુભેચ્છા પાઠવીએ છીએ અને આવી પ્રેરણા દરેક દુકાનવાળા લે એવી અમારી વિનંતી.
સુભાષભાઈ બારિયા છેલ્લા દસેક વર્ષથી સસ્તા અનાજની દુકાન ચલાવે છે અને જે કલેક્ટર ખાતે એમનું સ્વાગત કરવામાં આવ્યું એ ખૂબ અમારા માટે ગૌરવની વાત છે. એમ મને ખૂબ સારી કામગીરી કરે છે. અમારે અહીંયા 7 ગામ આવેલા છે, જો કેવા, લખની, ગુંદીવેરી, હવેલી, પડીડેરી અને ખૂટિયા. એમાં ખૂબ સરસ સારી રીતે કામગીરી બજાવે છે. ગમે તે સમયે ગમે તે ગ્રાહકને સારું એવું જવાબ આપે અને વ્યવસ્થિત રીતે બધું આપે છે.
શું નામ તમારું?
મારું નામ બારિયા પ્રતાપભાઈ બાબુભાઈ.
કયું ગામ?
હવેલી.